હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાગે ગા લગભગ પાંચ, હા, ફૂલ ફીટ પાંચ વાગ્યા અને હું ચાર વાગે ઉઠી હતી નથી, ઘણું ખરું કામ નીકળે. હું હિયાક ભીંડાનું કરવાનું હતું તે ભીંડાનું હિયાક કરી લીધું અને દાળ બાફવાનું હતું તે દાળ બાફી લીધી. એ ખાલી છે ને વઘારવાની રહીને ભાત મૂકવાના રહીએ, તે એ બધું એ તે હવારી કરી અને આ અટાણે થઈ ગયું. પછી હવારી હે ને મારે હુજડા ભરું સીધું વાઢિયું વાઢે અને સીધે સીધું ખેતરમાં જવાનું હોય. દી ઉગે ને તો ખેતરમાં પૂગે જવાનું. તે બાંધણું કરવાનું કામ હાલે ને તે આપણે ઓલો પારિયું ને ધોરિયાનું હોય તે બી એ આપણે થોડીક વાર ભેરા ઊભેન કરાવીએ ને તો એને આગો થઈ જાય ને તો પછી વાંધો ન આવે. અને હું આ હાથ અડાડવા ગઈ ને તો મને કંઈક પોસું પોસું લાગ્યું ને તે હું કે કામ છે એ બીની, તે એમ કે બારીયું ને બારીયું લુવાઈ જાય ને તો હમો નમો બધું થઈ જાય ને રૂપારી અટાણમાં હંજવારીયું નીકળી જાય તે કામ નીકળી જાય જાડે ઝટકે ને. તે એ અટાણમાં એ કરતી હતી ને વાહિંદા કરવાના હતા, તે એમ કે વાહિંદા જરાક વાર પછી કરા ને પેલા અણું કરલા, ઘરનું કરલા. તે પોતું લેવે ને લુવે નાખા. જો હા રૂપાના હંજવારી પોતા કર પોતા કરે ને બે દી ને ત્રણ દી મને પોતું કરવાનું પરવાર આવે ઘરમાં કે આમાં ધ્રાબો હે ને તે એટલે હું ઘઈ ગયા પોતું ડૂકે નહીં ને પછી હાવ બપોર વેસાર નવરી હોય ને તાર પોતું કરવાનું પરવાર હોય તે તાર પછી ઠાવકા ભાર દે ને બારીયું ને બધું લુવે નાખા, તે પછી વાંધો ન આવે. ને રૂપા રહ્યું ને હું સોખું રહીએ તો હારું. હાલો, ફોન નાખી દઉં સ્ટેન્ડમાં અને ચપેટામાં હંજવારી કાઢી લઈએ.
આ અમારે હે ને સેટીઓ ને એ બધું હે, પણ આ હે ને કોઈ દી હુતા ને તમે ઓહરીમાં જ હુઈએ ને આ થાય એની જ રોગે મોગે સેટીઓને આ રૂમ સાફ સફાઈ કરવાની થાય. આ હે ને એને પડ્યો જ હોય, આ કોઈ વાપરતું નથી. આમાં હે ને પહેરવાનું ન હોય, કેમ કે આખો દા ખેતરને ને ઢોરને ને ઘરને ને વાહે હોય, તેમાં ઘરમાં આવવાનું થાય કોઈને પરવારે નતા આવતી. રોગી હંજવારી કાઢવાની ને પોતું કરવાનું. જાણે જાણે જડે ઝટકે રૂપાનું કાઢી નાખીએ ને અટાણમાં તો કામ નીકળે છે. એટલે આ બારી છે ને આ રૂમીથી સીધે સીધો તબેલાનો આવે જાય, તે સીધે સીધો તબેલામાં જ બારી પડે હી ને પેલે પેલી લાઈન છે ને એ ન્યા જ છે. એટલે આ બધા પડતા થાય ને બારીઓ બારણા બંધ જ રાખા, તે બસ કાંઈ નહીં હોય કઈ નહીં. ઘરમાં રોગી હાર હમણાં ફેરવવાને તો બાયુને એવો જીવ થઈ જાય, મન વિહાર થઈ જાય, કઈ માહી હંજવારી જ કાઢવી જ પડે. અહીં આ હે ને શેટીઓ મારી એવી અસલ મજબૂત હે દુનિયાની. અમે સુરત હે ને કરાવી હતી, પણ તે જ દુનિયા હતી એવી ને એવી, એટલે ઠેકાણે લબાસામાં આડાવડી ફર્યું અને તો એવી અસલની હે રૂપારીઓ એકદમ ને એવી ને એવી, કોઈ દી કઈ હે ને એમાં કઈ એક તકે એક ટોસો થયો ને, એટલે એવી અસલની હે. તો હાર હાલો હંજવારી કાઢ લે, પછી કંઈક વીડિયો આગળ કન્ટિન્યુ. ને રિયો બાંધ્યો ને તે રિયાને મોકરો કરવાનું ટાણું થઈ ગયું ને હું જાતી હતી દોવામાં, નાસ્તો લેવાનો હતો તે નાસ્તો અટાણમાં લઈ લીધો ને વાગે સાડા પાંચ પૂણા છ જેવું થઈ ગયું અહીં હતી. મેં કીધું એ હે ને દોવા જાતી હતી તે લખમણ આજ કહે કે તારે ઘરમાં કરવું એ બધું કરી લે ચપેટામાં જ, પછી સવારે મોડું ન થાય તે એ બધું કરે ને વાઘણી ઘરનું કરે નવી થઈ હતી. હું જાતી હતી દોવા, મેં કીધું રિયાને મોકરો કરતી જાતી, રિયાની પણ મોકરો કરવાનું ટાણું થઈ ગયું હતી, મોકરો કરતી જાય ને તો પછી કાંઈ નહીં તે મોકરો કરી દઈએ.
હા, એ તો ધોડે ને સૂટ થઈને ભાગે ગો. દોવા હાલતા થઈ જાય. ડોલ ને આજે આથી લઈ જવાનું લબાસો જાય જવું તો તે પેલા મૂકવા ગઈ ત્યાર થયું તે મેં કીધું મૂક એવા તો બધું ભેગું ન લેવાય એવા હાટું નહીં. આજ ત્યાં એના એવી ઠંડી ઠંડી હવા હાલવા માંડી, પણ હું તો ઘરનું કરી લીધું ને તથા ગરમી લાગે ગઈ તે પછી કંઈ સ્વેટર કંઈ પહેરવાની જરૂર નથી પડી. ને આ છે ને લેમ્પ આ એક આપણા માથે છે ને એ ખટકાઈ ગયો હતી, એ એક નથી થતો. હગાની કેણી બેહવાની હગા?
ગાયની બેઠી.
ગાયની બેહું વાં બે દવાઈ ગયો. હા, આજે હું બે ભીહું લેટ હાલા એટલે આગળ કઈ ઘા દવા નાખીને ટુનીની એ માની હે ને એ જાય દવા. જોજે આગળ આપણે એક ફેર ટુનીને રમત જોતા જાય પછી દવા બેહે જાય. મારે સેલી ભી રાયડું નાખે હતી તો અમારી ખડું ભડું ટુનીની મી જ્યાં કેમેરો ફેરવે લીધું ને તો ટુનીને પૂગે ગા રમસેટ કરતા
હે.
જેને મોકરી કરી દીધી. હગાને ટાઈટ લાગવા માંડી એને.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સવાર માં દોવાનું હાલે, કામકાજ ચાલુ કર્યું.
હા,
બે ત્રણ દોવાઈ લીધી ને પાછા ગાયનો વારો આવ્યો. તારે જાવ જાવ.
ટુનીને આખું બુહુક કરે જાઉં.
ઈ તો બોલ્યો હશે.
એ હમણાં શીખે ગઈ હગા, સેલો જ લેવા જાય તો એ પાછી તૈયાર એવી છે કે પેલો ઈ કોરનો ધાવે લે તો પાછો આ કોરનો ધાવવા થાય. જો એ તે બાકાજી કી ન્યા હાલી રહી છે. તો હાલો આપણી બેહે જઈએ દાળના તગારા ભરેલ પીડ્યા હતી ને આ બધી આ કોરની લાઈનમાં હે ને આથી બી આ ધમ આથી મોટે પાડેથી દાણ મૂકતા જાય ત્યાં ભૂડા ને બુડા ને બધાયની દાણ મૂકી દીધેલ હે. એટલે મારે હે ને આ બેહવાનું હે. આ ઈણી દવા લીધી, નવી લખવાની દવા લીધી અને આ પાવરવાળી દવાઈ ગઈ. અને હે મારે હે ને આ એક આપણે આ મારી એવા ભીંસ છે ને એ બાકી રહે. ત્યાલો એના હાટું તગારું લેવીએ ને પછી બેહે જઈએ.
એવી જરા હે આ આ ગમે એ થાય પણ બીજાને દોવા દઈએ તોય લખણ જો કદાચ ને ધરાર દોવેલી હતી ને મારે હું ગમે એ કરતી હોય દોવેલી ને તો દોવા દઈએ પણ આખો દી રાયડું બંધ ન કરે. દીની દોવાય તો દી આખો રાયડું નાખે રાખે અને રાતે હાંજી દોઈ હોય ને તો આખી રાત રાયડું નાખે રાખે. એવી એની આદત છે. આજુ ફેરે પાછી વ્યાય ને એટલે મારે બેહવું જ નહીં. એટલે તબેલામાં છે ને બે લેમ્પ ખોટી ગઈ ગયા કે હમણાં શૂટિંગ કઈ તબેલાનું નથી આવતું તો મણી કઈ નાખવાની યાદ આવતું ને ને હગો ભૂલે જાય પાછા. કાલે ભાડવા ગયો તો પણ મગવ તો ભૂલે ગઈ. ને હું હે ને મને પહેલેથી આદત હે, પેલા દોવા બેહે ને તાર ત્યાં થેડ્યું એઠ્યું ફોડા પછી દોવા. તો વાવલી મારી દોવાઈ ગઈ, પછી આ ભૂરી અને આનો હપ્તો લાગે એટલે આની બે ની દોવાની હે. તે હગો એનું હે ને દાણ ભરવા ગો ને આ હે ને વાહિદા એક ફેરે તો થઈ જાય પણ પાછી હે ને હવા થાય ને તો પાછા ઢેકલા કરી દીધે. ને અટાણા હે ને આ વાહિદા નખાણા હોય ને જરાક હાલવું ધ્યાન રાખવું પડે. મારા સંપલની નકશી ઘહાઈ ગઈ તે પડવાની લાગે. ઘહવો તબેલો પણ આમાં ખેતરને વાહે કાંઈ કરવા આવતી નહીં. ઉઠ્યો હે ને માનો હટ.
હું હે ને બડીકો લઈને જ બે, હા, કારણ કે આ કોર મારે બધી હે ને આ પછી દોવાની બાકી હોય ને એ કોરની તે માથે ન આવે એવા હાટુ. પાણી ભરે તો ભૂલે ગઈ હતી, ભરવા ગઈ હતી. ભક્તા ભક્તો એ રે રે બેઠો બાંધવા સિવાય અદમ જ નથી નો. એ આ મુંડો જ છે, બધા એમ બાંધે કોઈને બાંધે.
એ આ આડી ઊભી ઈ મેં હું આખડી દોવાનું ઊભી, આના પાસેથી હું દોવાનું ઊભી થઈ એ આ અને આ ઘુમરા ફીરે ને એ બાકી હે. એના પછીની પાછી બે બાકી રહી હે. અને એક દી હે ને કામ થયું, અને આ કેનું હે ને થોડાક પહેલાં આકોરા મૂકતા, આ ધોરી વાસળી હે ને એનાથી આકોરા તે વાંથી ટૂનીની છોડીને Aayush ઉતો તે દુ ટૂનીની છોડીને બે ભીહું બે કા આકોરની લાઈનની લગભગ હવે કેટલી શિયાળ દોવાની હતી, ત્રણ ત્રણ કા હા શિયાળ દોવાની હતી. તે શિયાળ ભીહું દૂધ હતું ને તે ટૂનીમાંથી મારી પસાર કરતી આવી ને તે આ ઓલું નવું કેન હે ને એ ઉથમું વાર દીધું હતી. એ પછી હે ને ટૂનીને હાલવામાં ન નડે ને ન્યા રાખ્યું, ને કે ટૂની હે ને મારે ઢોરે નાખે, એને કંઈ હે ને ધાવવા આવે ને તાર દેખાય જ નહીં. એટલે એવા હાટું પછી હે ને કેન હટાવે નાખ્યા. અને હગો હે ને એવાના સેલિયુના બેના દાણ ઘટે ને તે દાણ ભરવા ગો. તે હમણાં આ તગારા ઓલી ગાભણના ભરાઈ જાય ને તે એ ભક્તા ઘટે તગારા, નકર તો સાલુમાં ન ભરવું પડે. જો આ એક આ લેમ્પ હે ને એ ખોટવાઈ ગયો, તે ઈને તો હાલતો તે અંધારું અંધારું જ લાગે. હાલો આપણે મૂકી દઈએ આ સ્ટેન્ડ ને બેસી જઈએ પાછા દોવા. હું દોવેલા ને દોવે પછી વીડિયો કન્ટિન્યુ કરે કે આ હે ને ધક્કા મૂકી કરીએ ને એ પાછી મોડું થાય. હગાની હે ને હગો બધી ભેહુંમાં એ જ કરે, બધી ભેહું એની થોડા દૂધવાળીયું હે ને તે ગાઈ ગા ઊભો થઈ જાય ને મારે બધી ડોલ ડોલ વાળીયું છે. એટલે એને પછી મને હાંભો કેમેરા હાંભો ઊભે ને ઓલી કોરથી એ શૂટિંગ કરે તે ડોરા કાઢે કે મારું કેમ આવી. તે મારે હે ને વધારે દૂધવાળી હોય ને મારે હે ને વાર લાગે, લાંબી હેડી દોવા નથી વાર લાગે ને. એ કે જા જા રાખે જા, હું જા જા દૂધવાળી દોવા, તારી ભેહું મારી ભેહું જેટલી દૂધ નથી કરતી. જો ફક્ત તારે રાખીને અઢી લીટર ત્રણ લીટર કરીએ. અને સાંદરી મારે ફૂલ દૂધવાળી આવે, આ મારે ફૂલ દૂધવાળી આવે, ઓલી મારે ફૂલ દૂધવાળી આવે, એક જ મારે ઓલી નબળી ભીં આવે, બાકી ઓછા દૂધવાળી રાખે છે. ત્રણ કઈને આવતી ત્યાંથી ઈશારા કરે કે ત્રણ ભીહું હાર્યું તારે આવે કે. બાકી તો કામ એ વટાણ હે ને થોડા થોડા દૂધમાં ઘટ્યા કી કે ગાભી દવાના બધામાં માલ ગાભણ થઈ ગયો એટલે એ થોડુંક દૂધ ઓછું કરે, નકર તો ફૂલ દૂધવાળી ભીહું અમે રાખીએ જ વધારે દૂધવાળી. તે આપણે થોડીયું રાખીએ પણ ફાયદો સારો થાય એટલે એવું હે ને મજા આવે ને જાજા દૂધવાળી દોવાની. ના થોડું તાર ઘોટડો ઘોટડો દોવું એમાં કઈ ભેગું ન થાય. આય ને હે ને આગળથી જ મારે ઈ જ થાય, વાહે રહી જાય ને દોવામાં એટલે ઓલી આગળ વાળી ધક્કા ધક્કી કરે, વાહે વાળી ધક્કા ધક્કી કરે, એમાં કારક ઈ મણી ખૂંદેલી એવું થાય. તો હારું હાલો આ તો દવાઈ ગઈ, એવા સાંદરીની બે ભીહું રહ્યું, બાકી દવાઈ ગઈ, બસ ગમાયણું કાઢવાની હે.
અને અમારે ખાવાનું દૂધ હે ને એ હું દવાની એ ભીનું જ રીએ, એક જ ભીનું અમે એટલી હામટી દવા દઈએ ને એમાંથી વ્યાય ને ને પછી થાય કે વીસ એક વીસ દીથી ખાવાનું થઈ ગયું, તારથી એકનું જ રાખીએ ને તે વહુ કઈ ત્યાં સુધી એક જ ભીનું દૂધ રાખવાનું, એટલે એકનું જ રાખીએ. અને ગાયનું રાખીએ સા ખાટું ને એ બધું ગાય ગાયનું રાખીએ. અને સામાં હે ને ગાયનું ન મજા આવે તે એ સાનું ને ખાવા પીવાનું દૂધ ને એ ભીનું રાખીએ. તો હાલો હગાય ઓલી બે બાકી છે ભક્તા પાસે ન્યાસ કરીને લેતા આવો ને હેલ બેન બેસી જાય દુખી જાય. જો તમારે આખી દવાઈ ગયું અને કેન બધા ભરાઈ ગયા, જેરી જેરી અધૂરા રીએ, બાકીના ભરાઈ ગયા. વ્યાજમ પડીએ ને એટલે ફૂલ થઈ જાય. પાછા નવા નવું સાલી હિયું કાઢવું પડીએ તારતા અટાણે આતા બધા વીસ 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 લીટરિયા હે ને એક દસ લીટરિયું હે, એટલે એવું હે. આ સારું થાય અટાણે થોડી દોઈએ તો એ સારું દૂધ હે. અને પછી તો આપણી નોકરી ઉપર આધાર રહીએ કે આપણી કેવી નોકરી હે એ પ્રમાણે ભેહું દૂધ કરે. આપણે એને ઓલું ન કરીએ તો પછી એ પણ એ પ્રમાણે દૂધ કરે. એટલે અમારે જો હાલે ગમાણું સાફ કરવાનું કામથી એ હગો હે ને ગમાણું કાઢતો જશે ને કાઢે દીહે મને ભરે દીહે ટબાથી, તો હું કડે નાખી આવે. એટલે ગમાણું રૂપારી સાફ થઈ જાય ને તો પછી ખાવાનું એને વાંધો ન આવે. જો આવી રીતના આખી અટાણ મેં સાફ કરે અને આગળ મગોટું નાખી દી. અને અંધારું અંધારું જ લાગી છે કે હજી હુજડું થયું નથી, લગભગ સો હવા સો જેવું થયું હે. હા એટલા જ વાગ્યા એથી વધારે તો નહીં જ વાગ્યા હોય કે કે હજી હુજડું નથી પડ્યું, ન કરતાં હુજડું થવા માંડે. જો શેરી કોરા ઘનઘોર અંધારું હે ના તો આપણા તબેલાની લાઇટું ને એ બધું બારોબારની લાઇટું ને હતી ઠાવકું આપણા બધાયમાં ડેલામાં ને એમાં અંજવાળું પડે, નકર અટાણે અંધાર પટ હે હાવ. એટલે હું ભરાઈ ગયો.
હા.
હા હાલો હું ટબ ઉપાડતી આવું. એક જ થાય. ઢોરે નાખી ખાતી નહીં. અને આ હે ને મગોટા ને તરાને ધૂળ હોય ને તે અટાણે એવું ભારી અંગું થઈ જાય. હારું હાલો તો નાખતા આવીએ પેલા. ને દાહે બાપે આરતી થવા માંડી.
જે અમારા માણસની છોકરી છે ને એમાં અટાણમાં ફરિયા વારવા આવે ને તે આણી લેને આવે. જે મા દીકરી બે આવી, સા પીધો અને આણી હે ને અટાણમાં પાવ દીધું. રોટલી કરી લીધી હોય તો રોટલી દા, આજ રોટલી કોઈને ખાવી નહોતી તે રોટલી નથી આપી ને પાવ આપ્યું હતી. પાવ તો ખાતી નથી, પકડે ને બેહે ને રિયોજીનો આડાઅવરો થાય ને એને જો જોયા રાખે છે. ને મી હે ને ખાલી ખખડતી હતી ને એવા હાટું કોથરી દીધી હેણે ને એને બેહાડી હતી. એમાં ફરિયા વારી અટાણમાં ને પછી એનું કામ કરી. આ છોકરી ઝીણકી હે ને તે કેમીને જ જાતી. બધાય માણસ જેને આડાઅવરા થાય ને એને જોયા રાખે અટાણમાં. ને અમે નાસ્તો કરી લીધો ને મેં દેવાના અહીંયા એ છોકરો હે ને અમારો, એનું નામ દેવો હે. અને એ જો આ છોકરી હે ને એવડો હતો ને તેદુનો એ અમારા પાસે, તેદુ અમે મારી ફૂઈવારી વાડીને ભાગ્યું રાખતા ને તેદુ એ અમારા પાસે રહેતો, તે અમારા હાથમાં જ મોટો થયો. પાસે આ એની દીકરી હતી, એ તેટલા પંદર સત્તર વર્ષ થયાના વયાંગ હતા, અમરેલી બાજુ હતા. ત્યાંથી પછી એ પાછા અટાણે આવ્યા અમારો, એટલે એટલે બહુ ઝાઝા વરસ થઈ ગયા. તે આ છોકરી હતી, હું એક દી જ હતી, મેં કહ્યું અમે તુણી મોટો કર્યો ને એ તાર દીકરીને મોટી કરી દી હું. ને જો એને મેં મમ્મી હે, આ છોકરીની મમ્મી હે ને એ ફર્યું વારે, એ બધી વાયરસ ને કરી ને હું જાતી હતી ખેતરમાં. એ ફરિયા હે ને કાયમ ઈ જ વારે, આખા વારે જાય. સવારમાં બે ત્રણ દી થયા ને આવ્યા તારને એ ફરિયા સવારમાં વારે જાય. ને આ ટેણકી હે એની ગાયનું દૂધ પીવરાવે, તે ગાયના દૂધનું અટાણમાં એક લીટરિયું ભરદા તે હાણે હાંજ સુધી હાલે રહ્યું, સા પાણી થાય ને બે થાય એવું હે. મારા જ અસલના હરું જે ગા ફરિયાની અસલ રૂપારી પાયલની વાયરસુર કરીને પાણી સાટે દીધું. અને એ મજૂરની બાઈ હે ને એનું નામ હે પાયલ, તે એની અસલ વાયરસુર કરી નાખી બધી રૂપારી, આખા ફરિયાને ધોરિયાને આખું ચોખ્ખું કરી નાખ્યું. તે એ બધું કમ્પ્લીટ થઈ ગયું. અને હું કરતી હતી પાણી, તે બધી અસલની રૂપારી નવરાવે નાખ્યું અને અસલ પાણી કરી દીધું. અને પાણી કરતાં કરતાં ભેગી નિર્ણય પણ કરી દીધી કે કે જો આવી રીતે હે ને ટબમાં નળી મૂકી દે ને એટલે પાણી પીએ લઈએ ને તો એક ભીં પાણી પીએ લઈએ ને તો બે ભીહું નખાઈ જાય. તે આ કોરની લાઈનમાં આવે ને, આ વાસળીવાળી લાઈનમાં આવે ને ત્યાર પછી હે ને આ લાઈનમાં નિરણ ચાલુ કરી દેતી કે કે વાંથી જ નાખવાનું હોય. આજ મારે વાઢિયું નહોતું નાખવાનું, કે કે કાલે વાઢિયું પલાળ્યું હતું, પલાળ્યું હતું એટલે પીવરાવ્યું હતું, તે એવા હાટું આજ નહોતું નાખવાનું. તે આજે હે ને સૂકો સારો જ નાખવાનો હતો, તે નાખી દીધો અને રૂપારી નવરાવ નાખ્યું. એ વેણી ઊભા ઊભા ખાવાનું રહ્યું, હાંજ સુધીનું હક થઈ ગયું. અને હવારી વહેલા વાહિંદા થયા હોય ને તે અટાણ તો વાહિંદાની ઢગલા સડે જાય, એટલે એવું હે તો હારું હાલો ઓલો ટબ ભરાઈ ગયો નથી હું લેલા પછી વિડીયાનું એન્ડ કરીએ.